નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા ભાવની માહિતી લઈને આવ્યા છીએ મહુવા કૃષિ ઉત્પન્ન બજાર સમિતિમાંથી. ચાલો આજે જાણીએ આજના રોજના તાજા ભાવ શું જાણે ચાલી રહ્યા છે. સિંગ ગિરનાર છસો પાંત્રીસથી આઠસો ને સિત્તેર રૂપિયા, સિંગ આડત્રીસ છસો સાસઠથી એક હજાર ને આડત્રીસ રૂપિયા, સિંગ છાસઠ સાતસો બાવીસથી લઈ અગિયારસો ને પંદર રૂપિયા. એરડાનો ભાવ એક ક્વિન્ટલનો ભાવ ચારસો ને સત્તર રૂપિયા, જવારનો ભાવ ત્રણસો સડસઠથી ચારસો ને બાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સત્તરથી છસો ને ચૌદ રૂપિયા ભાવ, મકાઈનો ભાવ ચારસો તોતેર પાંચસો ને એકાવન. મિત્રો, આ ભાવ વધુમાં વધુ અને નીચામાં નીચા ભાવ એ પ્રમાણે હું માહિતી આપું છું, તો જરા ધ્યાન આપજો. અડદના ભાવ સાતસો એંસી રૂપિયાથી એક હજાર રૂપિયા, મગનો ભાવ એક હજાર દસથી માંડી અને એક હજાર ને વીસ રૂપિયા, મેથીનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા, ચણાનો ભાવ એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ હોય તો એક હજારથી લઈને ઓગણીસો ને એકત્રીસ રૂપિયા, તલ કાળા હોય બે હજારથી લઈ અને ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, ઘાસનો ભાવ નવસો ને છ્યાસી રૂપિયા, ડુંગળી લાલ હોય તો સિત્તેરથી લઈ અને બસો ને પંચોતેર રૂપિયા, ડુંગળી સફેદ હોય તો નીચામાં નીચો ભાવ બ્યાસી રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ ત્રણસો ને પાંચ રૂપિયા, કપાસ હોય તો સાતસોથી અને ઊંચામાં ઊંચો ભાવ પંદરસો રૂપિયા, નાની મીઠેર હોય તો ચૌદસો ને એંસી થી ઊંચામાં ઊંચો ભાવ તેત્રીસો ને પંચાણું રૂપિયા. આ રહ્યા આજના તાજા ભાવ મહુવા બજાર સમિતિના. મિત્રો, આવા નવા રોજના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો સુધી સાચી માહિતી પહોંચાડ પહોંચાડો. ધન્યવાદ ખેડૂત મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. કાલે પણ હું નવા ભાવ લઈને આવી. રોજની રોજના ભાવની અપડેટ હું તમને આ ચેનલ દ્વારા આપતો રહીશ. મિત્રો, આ ભાવ હું યાર્ડમાંથી પહેલાં ભાવ મગાવી અને પછી જ હું તમારા પ્રત્યે સમક્ષ રજૂ કરું છું, જેથી કરીને ખોટા ભાવની માહિતી તમને ન મળે. બને ત્યાં સુધી હું સાચી માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું અને હું પહેલાં ત્યાંથી એ લોકો પાસેથી માહિતી મંગાવીને પછી તમારા સુધી લાવું છું. ધન્યવાદ ખેડૂત મિત્રો.